આપણે તો ચારસો વીસ છીએ એટલે આપણે તો
ટોસ થાય છે ભાઈ. અલે ગાઈસ, બધા દોડ્યા, વરસાદ પડ્યો ગાઈસ. અરે, આ તો લોહી આવી ગયું લ્યા. હા, જો આવી મેચ તમારે રમાતી જ કહેજો ગાઈસ. જો શર્ટ બર્ટ ખોલીને બાકી. હા, હેલો ગાઈસ, તો કેમ છો? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બે ચાર દિવસથી બ્લોગ નહોતા આવતા, મારી થોડી તબિયત ખરાબ હતી એટલા માટે માથું ને એવું દુખતું હતું. અને આજ છે રવિવાર અને આજે અમારે જવાનું છે મારા મારા ભાઈને ક્રિકેટ રમવા માટે, બરાબર? તો આજનો બ્લોગ સ્પેશિયલ ક્રિકેટનો બ્લોગ રહેશે, બરાબર? તો તમે આજે બ્લોગમાં જોજો, તમને બહુ બધી મજા આવશે. અને આ બાજુ જો હરેશ, બે જણા જઈએ છીએ, મમ્મી અમે જઈએ છીએ, બરાબર? નીકળી જાય છે ગાઈસ ઘરેથી, બરાબર? બહુ ટાઈમથી બધા ભાઈઓનો ફોન બધું આવતું હતું કે ભાઈ નવીન ચમ વિડીયો બનાવતો નહીં. ખરેખર આટલો બધો પ્રેમ કરે તો હું યાર એ વિષય પર વિચારતો નહોતો, પણ હકીકતમાં એવું નહોતું. મને ખરેખર તબિયત મારી નથી સારી, તબિયત ના સારી હોય તો વિડીયો કેવી રીતે બનાવું? અને આજે રવિવાર હતો સ્પેશિયલ ને ઘણા ટાઈમથી બ્લોગ નહોતો બનાવ્યો ને ક્રિકેટ નહોતા રમ્યા બે ભાઈ. અને આ તો ભાઈ પબજી રમે ખાસ કરીને. પણ મેં કીધું હેડ હંગાત તો હું થોડું આપણું શૂટ બી થાય અને એ બી એન્જોય કર, હું બી એન્જોય કરું. તો નીકળી જશે ઘરથી અને હવે સીધા જઈએ છીએ ગ્રાઉન્ડ ઉપર. મેદાન ઉપર આવી ગયા છે અને હવે ફર્સ્ટ ક્લાસ મેચ ચાલુ થાય છે. આ બાજુ આપણે જુઓ, આ બાજુ ગ્રાઉન્ડ છે અઘારનું, બરાબર? આ બાજુ મેચ ચાલુ થાય છે, ટોસ થાય છે ભાઈ.
ટાલો ટાલો.
કશો વાંધો નહીં ભાઈ. ચલો, આ બધા આપણા ભાઈઓ છે અઘારના. જો કેપ્ટન માગે છે.
કિરણ કિરણ.
એકદમ દેશી ક્રિકેટ હો ગાઈસ. જે રમવા આવતા એ કોમેન્ટ કરી નાખજો ભાઈ, અને અઘારની ટીમને ચેલેન્જ કરવું તો કરી દેજો. હા,
ગોમની ટીમ લઈ
એક જ ગોમની આવી તમે કોઈ એટલા નહીં.
એક ગોમના ખેલાડી દો કે
લો કેપ્ટન, હું વિચારો ફટાફટ હેડો.
એક જ ગોમના બોલાવી દો જેટલા જેટલા
બહુ વિચારવા નહીં, કેમેરો જોઈને એવું ના વિચારતા, લલચે ના જોજો જોજો પાછા.
એક ગોમના જેટલા
આટલા બધા તો ખેલાડી છે આપણા.
ટોટલ જો બહુ બધા માણસો છે. હા હા, બધાને લે ભાઈ, ચિંતા ના કરતો, લે બસ.
બીજી ના પાડે ને પેલો.
આ વ્હાઈટ શર્ટ ના વ્હાઈટ શર્ટ બે કેપ્ટન છે ભાઈ, ખાસ ધ્યાન રાખજો. આ બોલર છે અને બેસ્ટમેન હે, આ એ બેસ્ટમેન. આ આપણો ભાઈ હરેશ, એ રમવા આવ્યો તો.
હજુ માગ જ નહીં.
यहाँ पर તો પરફોર્મન્સ ચલતા હે ભાઈ, મારી ખુદની બેટિંગ નહીં આવતી. ગાઈસ, ફાઇનલી આપણી બેટિંગ આવી ગઈ છે અને હવે બેટિંગ ચાલતી છે. પહેલો શોટ નાખ્યો છે વારીએ. એ લો, ચલો ચલો ચલો, એ કેચ કરી લીધી ભાઈ. એક વિકેટ પડી ગઈ છે આપણી ભાઈ. પ્રકાશ ઠાકોર is out. આયા છે સરપંચ. સરપંચ હાલ બેટિંગ કરવા આવ્યા છે. જુઓ સરપંચ શું કરે. ઓ, સરપંચે ઉઠાવી પણ ખાલી બોલ જ્યો. ભાઈ રાહુલ આવ્યો છે. રાહુલ અંબાણી રમજે ભાઈ. પેલા ભાઈ રોમા ધણીવાળા આવી ગયા જો, બરાબર. આ બાજુ આપણા કાકા બી જોવા આવ્યા છે, બરાબર ને કાકા? લાઈનથી બેઠી છે આખી ટીમ. કાકા ખાલી ચીયર કરે. મારા નંબર આવ્યો બેટિંગનો. હવે જોઈએ.
બ્લોગર ને સિક્સ માર દીએ.
ગાઈઝ, આપણી એક ઇનિંગ પૂરી થઈ ગઈ છે અને સડસઠ રન થયા છે. હવે આ જાલમને જીતવા માટે અડસઠ રન કરવાના છે, બરાબર ભાઈ? શું લાગે કેપ્ટન, જીતશો કે હારશો? જોઈએ હવે. હવે આ વિક્રમ છે, બરાબર, એ મને જોવું કેવું લાગે, બોલ્ડ ના થાય સારું. તો ચલો ગાઈઝ, હવે આપણે ફટાફટ થોડો પ્લાન બનાવી અને આપણે ભરશું ફિલ્ડિંગ, બરાબર. અને આપણે બી ઓલરાઉન્ડર છે ભાઈ, હાર્દિક પાંડે જેવું કામકાજ છે, બરાબર. ઓવર બોલ નાખશું, તમને થોડી બતાવીશું અને મારી ઓવર હું કેમેરામાં જોઈ. એમાં હાલ એક ફિલ્ડર જબરજસ્ત પડ્યો છે, પહેલાં પૂછવું પડશે ભાઈ. અરે, આ તો લોહી આવી ગયું લ્યા.
એ તો ગુમડું તૂટ્યું.
હા, એવું તો બરાબર. કમસે કમ દોઢ ફૂટ તો હતો હતું હવામાં ભાઈ. જોરદાર પડ્યો ભાઈ. આ તો વ્લોગમાં કોમેડી થઈ ગઈ, પણ ભાઈ એટલું બધું ધ્યાન રાખવાનું આપણે લીલું હોય તો. સરપંચ જેવો પડ્યો આર્યો.
ખબર જ નહીં.
લોહી આવી ગયું છે ભાઈ, પણ એ તો પહેલા વાંચી લીધું એને.
તો ભાઈ હવે અમારા ભાઈ નવીન આવી ગયા છે બોલિંગ કરવા માટે. જોઈએ ચીટલી સિક્સરો ખાય. બોલર તો હવે પણ હવે જોઈએ ચેટલી વિકેટો લે, સિક્સરો ખાય.
ખાલી જયા. ત્રીજો બોલ નાખે ભાઈ, ત્રીજો બોલ વાઇડ. ચોથો બોલ નાખવા જઈ રહ્યા ભાઈ. ખુદ નાખીને ખુદ દોડવા જાય ભાઈ. મારો ભાઈ એટલો બધો ઉત્સાહી છે ને. જો હાલ પેલા થ્રો નાખ્યો પણ વાગતા વાગતા રહી ગયો.
એટલે આટલો નજીકથી થોડો દેખ.
ઓછું દોડ, ઓછું દોડ તું. ચલો, ઓવર તો સારી જઈ રહી છે. હા, પછીનો બોલ. હા, સારો હતો આ દડો. જો ખાલી જોજો, આ ઉત્સાહ જોજો એનો. ધીમું તો રહેવું જ નહીં ભાઈને. ચલો, આખિરકાર ખાઈ લીધી સિક્સર. હજુ બાકી ભાઈ, બીજી બે ખાવાની હો, હજી ખાવાની. હજી વિકેટ લઈ લો ને કે ભાઈ. ચલો, આ બીજી આવી ગઈ છે. હવે જોઈએ કેચ થાય કે વિકેટ. જુઓ જો, જલ્દી જલ્દી જલ્દી. ઓ, વિકેટ આવતા આવતા બામણા રહી જઈ અને શિખર ઈજર હાથમાં આવી જતી પણ જતી રહી ભાઈ. ચલો, નાઈસ ઓવર.
ગાઈસ, અમારી ટીમ એટલે મારી ટીમ હારી ગઈ છે ભાઈ, બરાબર. આ બે જે વ્હાઈટ વ્હાઈટ શર્ટ અને આ બાજુ આપણા ભાઈ જાલમ તાકજે તું કેપ્ટન, આ કેપ્ટન જીતી ગયા છે, બરાબર. હરેશ પણ એમની ટીમમાં હતો. આ બધા લગભગ આ પ્રકાશ ઠાકોર આપણા ક્લીન બોલ જીરો, બરાબર. આ ભાઈ વિનિંગ શોટ જીગર ઠાકોર, બરાબર. બાકી મોસમ બી એકદમ મસ્ત થઈ ગયું છે. આ ભાઈ રમતા નતા પણ હવે નેક્સ્ટ ટાઈમ આવશે. આ બીજા નેક્સ્ટ સરપંચ આ મહેમાન છે, બરાબર. આ રીતનું આપણે આ સ્ટાર પ્લેયર ભાઈ, સ્ટાર પ્લેયર. મેચ નંબર બે ચાલુ થઈ ગઈ છે અને આપણી બેટિંગ આવી છે એટલે આપણે આ રીતે ફરીને બ્લોગ બનાવશું. ફિફ્ટી મારી દીધી હાલ હાલથી. હજુ પહેલી ઓવર છે કાંઈ જુઠ્ઠું બોલે છો, ધ્યાન રાખજો. બાકી ભાઈ એકદમ મસ્ત વાતાવરણ છે અને ગામડામાં ભાઈ ખાસ કરીને આપણે મેચ રમવા આવીએ ને તો જે મજા હોય ને એકદમ નેક્સ્ટ લેવલની હોય છે, બરાબર. અને આપણે વ્લોગ ઉતારવાનું ખાસ તો એક આ ભાઈ વિનાજી ઠાકોર છે, એમને સૂચન આપી દીધું કે તમે વ્લોગ બનાવજો. આ અમારા ગામના વ્લોગરો ભાઈ ખાસ. બાકી ચાલુ થઈ જાય મેચ. દેખો એ બોલિંગ નાખી, વ્યૂની સાથે સાથે મેચ જુઓ તમે ગાઈસ, કેવી લાગે છે. બાકી આમ અરે રે રે રે, ફેર શોટ મારવાની કોશિશ કરી છે. અરે શોટ માર્યો છે, લગભગ તો સિક્સર જ છે ભાઈ, સિક્સ. કિરણ ઠાકોરનો નંબર આવ્યો છે. કિરણ શું કરે જોઈએ.
અરે શોર્ટ છે હો કિરણ યાર, ખરેખર પૈસા વસૂલ. ગાઈઝ, એકવાર ફરીથી વરસાદ આવ્યો તો એટલે આપણે મેચ થોડી, હા, સેન્ચુરી નહીં મારી હજુ ભાઈ.
એ તું યાર સેન્ચુરી સેન્ચુરી મારી.
ભાઈ સગ્ગા બહુ માર્યા, સેન્ચુરી નહીં મારી. આઠ ઓવરની મેચ છે અને હાલ બરોબરનો વરસાદ ચાલતો હતો એટલે ફરીથી અમે, હા, જો આવી મેચ તમારે રમાતી જ કહેજો ગાઈઝ.
પેલા તો કેટલા મારે? બે તો મેં મારી, બે તો મેં ભણાઈ, એક કાલા ને.
જો શર્ટ બટ ખોલીને બાકી, હા છે ને, આ બેસ્ટમેન, ઓપનર બેસ્ટમેન, આ બે બે વિકેટ હજુ પડી નહીં.
સ્ટ્રાઇક મારી ભાઈ.
બાકી મોસમ એકદમ મસ્ત થઈ ગયું છે અને હાલ વરસાદ પડતો હતો એટલે આપણે થોડો બ્રેક પાડ્યો હતો.
એ વિપુલજી હેડો કી યાર, બોલાવો કી યાર.
હાલ થોડો થોડો ફા બીજા સોટા આવે છે અને આ બધા મેચ ચાલુ રાખવા મૂકી થોડો ફટાફટ આપણે બી પાટણથી સ્પેશિયલ રમવા માટે આવ્યા. હું જોવો ભાઈ તું, what you want?
જોવું ને ચું આવે રિઝલ્ટ ચેવું આવે તું મને લઈ લીધો.
તો હેડો પાછી જો આ આ ટાઈપની પીચ છે આપણી આકાર ગોમની, બરાબર. અરે શોર્ટ શોર્ટ, એ સિક્સર સિક્સર આવી, સિક્સ સિક્સ.
એટલે સિક્સર.
એ શોટ મારે પાછો.
એટલે બે આવે એવા. એટલે શું ચુમ્માલીસો પચાસ બે સગા આયા.
આ જુઓ તો ખરી ચીત રમયા.
બે સગા ના ટીલા ટીલા બે સગા આયા.
બે એક ટીલા શું કેવું લે?
અલ્યા જીગા પાણા ને કોઈ આવ્યો.
હાલ તો કેચ કોઈ એનો ને કે આ પાછળ જે રન થયા છે આપડા કેટલા રન થયા ભાઈ? સત્તાવન. અલે ગાઈસ, બધા દોડ્યા, વરસાદ પડ્યો ગાઈસ. અલે વરસાદ બહુ હેરાન કરે આજે ભાઈ ખરેખર. લે ભાઈ તને લો લે, જેવા સોટા પડે યાર ખરેખર બહુ હાર્યાડ છે વરસાદ તો. આજ તો હીરા તો વરસાદ બહુ હાર્યાડ ને ગાય. ફરીથી વરસાદ આવ્યો છે, જો બધા માણસો પાછા આવ્યા છે. રિસ્કા નહીં જોઈ લે માણસો.
હલવાયા હલવાયા.
હલવાણા ભાઈ હલવાણા. જો તમે વરસાદ પડ્યો ને જો જુગાડ જેવો કર્યો ખાલી, બધા આવો છો લે તમે.
મુની હું આવું ને આવતો.
આ તમે જુઓ ખાલી આ બાજુ વરસાદ એકદમ ફૂલ ચાલુ હો.
આપણે ચારસો વીસ છે, આપણે ચારસો વીસ છીએ, આપણે વધારો નહીં.
આ બાજુ સબ આવું જુઓ તમે.
કાકા ફસાઈ ગયા છે.
કાકા કાકા અંદર બરાબર કિરણે છે, જાલમભાઈ, જીગર, બોલો. અને આ તારું નામ શું લે?
અમે તો
અમિત. બરાબર.
આમ પેલા લેબડે બતાવી દે.
લેબડે જો ખાલી બધું ચાલુ જ છે.
પૂરી હાલત મેં હે ઇધર હમ.
હવે મેચ થાય એવી લાગતી નહીં મને, નહીં થાય ભાઈ, Match cancel.
આ મેચ કેન્સલ.
પાટણથી આયા ને ધક્કો પડ્યો ભાઈ, દર રવિવારે આવું થાય ભાઈ. જો આટલા લોકોનો આજે રવિવાર એકદમ નિષ્ફળ ગયો છે, બરાબર. આ બધાને આપણે બાઈક કહીશું ચમ કે ભાઈ રવિવારના બધા રમવા આવ્યા હતા, પણ યાર વરસાદ એટલો બધો પડ્યો કે શું કહેશો આમ કોઈ બી કોઈ કહેો ભાઈ?
મને તો બહુ રીત ચડે.
હા, બહુ રીચડે.
આપણે તો ચારસો વીસ છીએ એટલે આપણે
તો ચલો ભાઈ, બાય કહી દો બધા, બાય કહી દો. કઈ નીકળી જાય છે ઘરે બે ભાઈ. વરસાદ ફૂલ ચાલુ છે અને મમ્મીનો ફોન આવી ગયો, ઘરે વરસાદ છે. શું કેવું?
મજા આવી ગઈ પણ હો રમવાની યાર.
બરોબર નો તાલ ગમે તો યાર, અને વરસાદ આવી ગયો બોલો. અને હવે રમવા જાય ને તો બધું ચીકણું ચીકણું થઈ જાય અને ભાઈ ફૂલ ચાન્સ રે ભાઈ પડવાના, ફ્રેક્ચર બેક્ચર થઈ જાય ભાઈ. આપણે એવું શું કરા કરવું પડે, એના કરતા ઘરે જતું રહેવું સારું. બાકી થોડો થોડો એન્જોય કરી નાખ્યો, બરાબર.
દાવ ના આવે યાર મારે તો.
હરેશનો દાવ ના આવ્યો, મારો આવ્યો તો કેમ કે
બોલિંગ મળી તો વાંધો નહીં.
બધું ઓકે જ હતું. પણ હવે તો ભાઈ મેચમાં તમે રમવા આવતા તો દાવ ઉપર ના હોય, પરફોર્મન્સ ઉપર હોય. પણ હરેશે ભાઈ સારું રમે છે, મસ્ત બોલિંગ કરી હતી, મને આઉટ કર્યો હતો ને એની ઓવરમાં મેં સિક્સરે મારી હતી હો.
હા ભાઈ, આઉટ કર્યો ને.
હવે યાર બધા છોકરા બિચારાને અમુક વિડીયો કેવી રીતના કેવી રીતના એંગલથી ઉતારતા ખબર ના હોય. બાકી જે જે આવ્યું છે હું મસ્ત રીતે તમને બતાવે. અત્યારે વરસાદ ચાલુ છે ને બે ભાઈઓ નીકળી છે ઘરે, બરોબર. મમ્મીનો ફોન આવી ગયો છે, પહેલાં જવું પડશે. તો ફાઇનલી ગાઈઝ અમે બે ભાઈ ઘરે આવી ગયા છે અને હું ધાબા ઉપર આવી ગયો, ચમ કે લાઇટ નહીં અને અંધારામાં બ્લોગમાં મજા ના આવે. તો મસ્ત મેચ રમ્યા, એમ તો તમને એન્જોય પણ કરાવ્યું, તમે જોયું હશે. પણ બીજી ઇનિંગ જેવી ચાલુ થઈ ગઈ ને પછી તરત વરસાદ ચાલુ થઈ ગયો. અને સાતેક દિવસ પછી હું બ્લોગ નાખું છું, કેમ કે હમણાં થોડી તબિયત ખરાબ હતી. બાકી બ્લોગ આવતા જ રહેશે અને તમે સારો એવો રિસ્પોન્સ આપજો, બરાબર. તો આટલો જ હતો આજનો બ્લોગ, બરાબર. તો I hope આજનો બ્લોગ તમને પસંદ આવે છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે જ ગાઈઝ મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં પાછા.